શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે માગશર માસની કૃષ્ણ પક્ષની એકાદશી છે કે જેને સફલા એકાદશી કહેવામાં આવે છે. આ સફલા એકાદશીના દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે, એમ બધા જ પ્રકારના વ્રતોમાં એકાદશી ઉત્તમ વ્રત છે. સફલા એકાદશીએ નામ મંત્રોનું ઉચ્ચારણ કરીને શ્રીફળ, સોપારી, બિચારો, લીંબુ, દાડમ, આમળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપ દીપ દ્વારા શ્રીહરિનું પૂજન કરવું. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું નિધાન છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સફલા એકાદશીની વ્રતવિધિ, મહાત્મ્ય તથા વ્રતકથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત કરવા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવ્યું છે. એક મહિનાના અજવાળિયામાં અને અંધારિયામાં કુલ મળીને બે અગિયારસ આવે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપનાશ થાય અને લોકોના મનોરથ ઈચ્છાઓ પણ પૂરી થાય છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેને અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે દેવશયની એકાદશીથી કારતક સુદ શુક્લ એટલે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી ગણાય છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે અને સાવ નકરો નહીં પણ ફળાહાર કરવો. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે. એકાદશી વ્રતની વિધિ: દશમની રાત્રિ બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના સવારમાં પ્રાતઃકાળે લાકડીનું દાંતણ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો નહીં. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી જવા. આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. આ સંભવ ન હોય તો પાણીના બાર કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ પરવારીને મંદિરમાં જઈને ગીતા પાઠ કરવા.
પ્રભુ સામે આ પ્રમાણે પ્રતિજ્ઞા કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ પણ હું દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને હું સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરીને ભજન કરીશ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય પાદશાક્ષરી મંત્ર તથા ગુરુ મંત્રના જાપ કરવા. આવી પ્રતિજ્ઞા કરી શ્રી વિષ્ણુનું સ્મરણ કરી પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ રાખવી તમારા હાથની વાત છે, આથી મારું આ વ્રત પૂરું કરવાની મને શક્તિ આપો. મૌન જપ, શાસ્ત્ર પઠન, ભજન કીર્તન અને રાત્રિ જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આવે છે આપે છે. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ સ્વયં કોઈએ આપેલ અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. આ પ્રમાણે આ વિધિપૂર્વક વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પ્રાદશી એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરી તેમની પ્રદક્ષિણા કરીને ઉપવાસ છોડવો. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું, તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? તો હે ભગવાન, આપ પ્રસન્ન થાઓ અને આપ મને આપના શરણમાં લો. સફલા એકાદશી માગશર કૃષ્ણ પક્ષની એકાદશીની વ્રતકથા. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે સ્વામી, માગશર માસના વદ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ તથા તેનું મહાત્મ્ય આપ મને વિસ્તારપૂર્વક કહી સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, રાજન, માગશર માસના વદ પક્ષમાં સફલા નામની એકાદશી આવે છે. આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે, એમ બધા પ્રકારના વ્રતોમાં એકાદશી ઉત્તમ વ્રત છે. રાજન, સફલા એકાદશી નામ મંત્રોનો ઉચ્ચાર કરીને શ્રીફળ, સોપારી, બીજારો, લીંબુ, દાડમ, આમળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપદીપ દ્વારા શ્રીહરિનું પૂજન કરવું. સફલા એકાદશી વિશેષ રૂપે દીપદાન કરવાનું નિધાન છે અને વિધાન પણ છે. રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું. જાગરણ કરનારને તે ફળની પ્રાપ્તિ થાય છે જે હજારો વર્ષ સુધી તપ કરતાં પણ નથી મળતું.
હવે તેની તમે વ્રત કથા સાંભળો. તે હે રાજન, ચંપાવતી નામનું એક વિખ્યાત નગર હતું. તેમાં મહિષ્મન નામે રાજા રાજ્ય કરતો હતો. આ રાજાને ચાર પુત્રો હતા. તેમાં સૌથી મોટા પુત્રનું નામ લુંભક હતું. તે કાયમ પાપ કર્મમાં જ રચ્યો પચ્યો રહેતો હતો. પરગામી સ્ત્રી અને વેશ્યા આસક્ત હતો. તે દુરાચારી અને બ્રાહ્મણોનો નિંદક હતો. આથી રાજાએ તેને દેશવટો આપી દીધો હતો. આથી લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. જંગલમાં એક ગાઢ અને ઘેરાવદાર પીપળાની નીચે પડ્યો રહેતો. પોતાના પિતાના નગરમાં ચોરીઓ કરવા લાગ્યો. ક્યારેક ચોકીદારો પકડતા પણ ખરા, પણ રાજકુમારના નાતે છોડી દેતા. ત્યારે જંગલમાં આવીને ફળાહાર કરીને પેલા પીપળાના વૃક્ષ નીચે જઈને સૂઈ જતો. આ પીપળાનું વૃક્ષ ઘણું મહાન ગણવામાં આવતું હતું. એક દિવસ પોષ વદ અમાસની રાત્રે લુંભકે પોતાના પિતાના રાજ્યમાં લૂંટફાટ કરીને ઘણું ધન લૂંટી દીધું. સિપાહીઓએ પકડ્યો પણ ખરો, પણ રાજકુમારના નાતે છોડી દીધો. પણ આ વખતે તેના બધા જ કપડાં ઉતારી નાખ્યા અને જંગલમાં કાઢી મૂક્યો. બિચારો પીપળાના વૃક્ષના ચરણોમાં આવી ગયો. શિયાળાનો સમય હોવાથી જંગલમાં તે રાત્રે ઠંડી પણ વધારે પ્રમાણમાં હતી. આથી કુંભકના શરીરમાં ગાંઠિયો રોગ પેસી ગયો. હાથ પગ અકળાઈ ગયા. વહેલી સવારે સૂર્યોદય થતાં તેને થોડી રાહત થઈ. લુંભક પાપીના અંગોમાં ગઠિયો રોગે પ્રવેશ કર્યો. વહેલી સવારે સૂર્યોદય થયા પછી થોડું દર્દ ઓછું થયું. એને ભૂખ લાગી હતી, પણ જીવને મારવાની એમનામાં તાકાત ન રહી હતી. વૃક્ષ પર ચડવાની પણ શક્તિ રહી ન હતી. સવારે સૂર્યોદય થયા પછી નીચે પડેલા ફળ ફૂલ વીણી લાવ્યો અને પીપળાના થળિયા પાસે મૂકીને કહેવા લાગ્યો કે હે પ્રભુ, વનના ફળોનો તમે જ આહાર કરો. હું હવે ભૂખ હડતાલ કરીને શરીર છોડી દઈશ. મારા આ કષ્ટભર્યા જીવનનો જીવન કરતાં મોત સારું છે. આમ કહીને લુંભક પ્રભુનું સ્મરણ કરવા માટે ધ્યાનસ્થ થઈ ગયો. ભૂખ્યા પેટને લીધે આખી રાત તેને ઊંઘ ન આવી. એકલો જ ભજન કીર્તન અને પ્રભુ નામ સ્મરણ કરતો રહ્યો. સવાર પડતા જ એક દિવ્ય અને અલૌકિક ઘોડો એની પાસે આવીને ઊભો રહી ગયો અને આકાશવાણી થઈ. શ્રી હરિ કહેવા લાગ્યા કે હે લુંભક, તે અજાણતા જ સફલા એકાદશીનું વ્રત કરી નાખ્યું. તેના પ્રભાવથી તારા દરેક પાપો નષ્ટ થઈ ગયા. અગ્નિમાં જાણતા કે અજાણતા હાથ નાખવાથી હાથમાં બળતરા થાય, હાથ દાઝી જાય છે. એવી જ રીતે એકાદશી ભૂલથી પણ જો થઈ જાય ને તો પણ તેનો પ્રભાવ છોડતો નથી. પોતાના ભક્તોને જરૂર કંઈ ને કંઈક તે આપી જ દે છે. તો હે લુંભક, આ ઘોડા પર બેસી બેસીને તું તારા પિતા પાસે જા. ત્યાં તારો આદર સત્કાર થશે, તને રાજ્ય મળશે. સફલા એકાદશી દરેક કાર્ય સફળ કરવાવાળી છે. શ્રીહરિની આજ્ઞા મળતા જ લુંભકના શરીરમાં ફેરફાર થઈ ગયો. કુષ્ઠરોગ ચાલ્યો ગયો. તેની કાયા પહેલાં જેવી પહેલાં કરતાં પણ સારી કંચનવર્ણી થઈ ગઈ અને નવા કપડાં આભૂષણો પહેરીને પોતાના પિતા પાસે ગયો. પિતાને નમન કર્યું. પિતાએ તેને આવકાર્યો અને પોતાનું રાજ તેને સોંપીને વનમાં તપ કરવાને ચાલ્યા ગયા. તો હે રાજન, આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્યને ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં મગ્ન રહે છે. આવા જ મનુષ્યનો જન્મ સફળ છે. આ વ્રત કથાનો મહિમા વાંચવા, સાંભળવા અને એ અનુસાર આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ મેળવે છે. જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદનમ ગમને વામનમ ચૈવ સ કામેષુ માધવમ ષોડશતાની નમાની પ્રતિરુધ્યથા ય પઠત સર્વ પાપ વિનિમુક્તો વિષ્ણુલોકે મહ્યતે. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનારા, ત્રિલોકના સ્વામી, હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.